Nós festa do fim de semana vai me parar.
Good morning, જય માતાજી. સ્વાગત છે આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ન? તો આજે તો આપણે બ્લોગની શરૂઆત સીધી રસોડામાંથી જ કરીએ છીએ. તો જુઓ, રસોડામાં બનાવી દીધી રોટલી, ચા બને છે અને હવે આપણે પહેલાં જઈશું સુરત દાદા અને ગણપતિ દાદાના દર્શન કરવા માટે. તો વાતાવરણ તો બહુ મસ્ત હતું. જય ગણપતિ દાદા. સુરત દાદા તો હજી ઉગ્યા નહીં. વાતાવરણ કેટલું જોરદાર લાગે છે. અને મિત્તુભાઈએ આપણે ચા નાસ્તો કરી લીધો છે. તો ચા નાસ્તો કરીને મિતુભાઈ તો ઊંઘી જશે. મિતુભાઈ, સ્કૂલનો ટાઈમ થયો. જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
અને આજે મિત્રાજના પપ્પા પણ ઉઠી જશે હો. તો હું બતાવું તમને મિત્રાજના પપ્પા. તો જો દર્શન કરીશી, તો દર્શન કરીને આવો પછી આપણે એમના ગુડ મોર્નિંગ કહીએ. તે સુધી આપણે હવે ચાને પીવું છે. તૈયાર થઈ ટાઈમ તો હજી તો જુઓ, આજ તો 6:25 થાય છે હો. 6:25એ અમે ચા નાસ્તો કરવા બેસી જઈએ છીએ વહેલો વહેલો.
કેવી કેવી?
ચમકા મિતુભાઈ પપ્પા વહેલા ઉઠી જશે એટલે, નકર તો 8, 9, 9:30 ટાઈમ કોઈ નક્કી હોતો નહીં, એના કારણે તો આપણે ચા નાસ્તો તો તૈયાર થઈ જશે. મિતુભાઈ તો ચા નાસ્તો કરી લીધો. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ, જય માતાજી.
કેમ છો? આજનો દિવસ કેવો?
સારું.
મિતુભાઈ, ટાઈમ થયો, તમારે જવાનું નથી. જો મિતુભાઈ તો પાછા ઉઠાડે એટલે ફોન લઈને બેસી જાય. લેડો ગાઈસ, આપણે ચા નાસ્તો કરી લઈએ. ગાઈસ, મિતુભાઈ તો જયા છે સ્કૂલ અને આપણે હવે કામ કરવાનું છે. તો પહેલાં તો રસોડામાં જઈને વાસણ ઘસી કરી લે. તો જો ચાને મૂકી હતી, હવે વાસણ ઘસવાના, તો વાસણને ઘસી કરી લે. ચા નાસ્તો થઈ ગયા છે અને મિતુભાઈ ગયા સ્કૂલ, એનો એમના પપ્પા હશે નીચે, કારણ કે દાદાને જોડે હશે, દાદાને નવડાવવા દેવાની તૈયારી કરતા હશે. અને જો અમારે તો સવારથી જ વરસાદ ચાલુ થઈ ગયો છે. ચાલુ ચાલુ જ છે વરસાદ, કારણ કે વરસાદ રોકાણું નામ નહીં દેતું. 2 દિવસથી ચાલુ થઈ ગયો છે વરસાદ. અને જોઈએ આપણે તમને પાછળનું વાતાવરણ બતાવું. તો જુઓ પાછળનું વાતાવરણ અમારે કેવું મસ્ત લાગે છે, કારણ કે પાછા વરસાદ આવે ને એટલે વાતાવરણ બહુ મસ્ત મસ્ત લાગે. આમ નહીં ગમતું વાતાવરણ, તાપ લાગે, પણ આમ વરસાદ આવે ને તો આમ બહુ મસ્ત લાગે. તો જુઓ પાછળનું વાતાવરણ લીલું કાચ જેવું દેખાય છે. ને આપણે કપડાં પણ સૂકવી દીધા છે. આજ તો વહેલું વહેલું કામ પતી ગયું. કપડાં ધોઈ નાખ્યા હતા તો કપડાં હુકવાઈ ગયા છે. મિતુભાઈ સ્કૂલ જતા રહ્યા, ચા નાસ્તો થઈ ગયો. તો હવે આપણે રસોઈ એટલી કરવાની છે, તો વાસણ ઘસીને રસોઈ કરી દઈએ. કચરા પોતું તો મોડું થશે, એટલે કચરા પોતું તો મોડું કરીશું. તો લેડો હવે આપણે રસોઈ ની તૈયારી કરીએ, વાસણ ઘસી લે, એ બધું કામ કરીએ. કે જુઓ હા, નીચે સાંજે વાસણ નીચે મોકલ્યા હતા તો ઉપર આવી ગયા છો. વાસણ ઘસવાના છે આજે તો. આમ તો કંટાળો આવે થોડો થોડો. કામ વહેલું પતી જાય તો કંટાળો આવે, મોડું પતે તો કંટાળો આવે, એવું તો. મિતુભાઈ આવો પછી મળીએ. તો ગાઈસ, હવે આપણે જઈએ નીચે. મિતુભાઈ પપ્પા તો નહીં ધોઈ કામ હતું તો બહાર જઈ, પપ્પા નવરાઈને ઊંઘાડી દીધા છે. તો જઈએ તો દાદાને શું કરો છો? અને બહાર તો વરસાદ ચાલુ છે, જવું એ છે એ રીતે. તો જો બહાર જઈએ છીએ અને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. ના, આજ તો મારે કૂતરું આવી જશે નીચે. આયો વરસાદ આયો, વરસાદ આવી ગયો. હવે ઉત્તરાયણ વરસાદ આવ્યો. હવે કારમાં બધા ઊંઘી જશે. પપ્પા, ઠંડી લાગે છે?
અમાયો
હે, ઠંડી લાગે છે?
ઠંડી લાગે છે.
એવું છે? ના ગાઈસ, બોલાવો કયો છે. જય માતાજી.
જય માતાજી.
શું કરો છો કહીએ?
શું કરો છો?
મને સારું થઈ ગયું કહીએ.
હું સારું થઈ ગયું છે.
હા, ખાલી ઠંડી જ લાગે છે કયો ને.
હવે
આમ જોશથી બોલો, સીતારામ.
સીતારામ.
મમ્મી બેઠા છે. મમ્મી, જય માતાજી.
જય માતાજી.
તો આપણે નીચે આવ્યા ગાઈસ, પણ વરસાદ ચાલુ થઈ ગયો. ઉપર જમનું જવાનું કાઢું તો કમ કર. જો ફૂલ વરસાદ આવે. વરસાદ બંધ થાય પછી જઈશું. તો હજી નીચે જઈએ. અમારા ગોડાઉન છે નીચેનું. તો ગાઈસ જો, એક મોટું કાર્યું અને એક નાનું કાર્યું, બે કૂતરો ભેગો થશે. કેવા છે? નાનું ને મોટું બે બે કારો કારો. હો હા, તો જો આ અમારા સોનુભાઈ છે. સોનુભાઈ, મજા? સાચું. તો સોનુભાઈ નાવા આવ્યા વરસાદમાં અને આપણે બાઈને એમના ઊભો રહે છીએ. નાવા નહીં આવ્યા, સોનુભાઈ નાવા આવ્યા નહીં સોનુભાઈ? તો ગાઈસ, આપણે મિતુભાઈ સ્કૂલથી આવી ગયા છો અને આવી અને પછી ઊંઘી ગયો તો ઊંઘીને ઉઠ્યા છીએ અને હવે મિતુભાઈ શું કરે છે એ જોઈએ આપણે. તો જો કેબલ સાફ કરવા બેઠા છીએ. કેબલ સાફ કરો છો ને?
તમે કીધું, તમે કીધું નતું મને.
ઓ વાહ. તો મિતુભાઈ તો કેબલ સાફ કરે છે. આપણે કપડાં વારીને મૂકી દીધો છે.
કેબલ એકલો સાફ નહીં કરતો, અથવા તૂટી ગયું છે નીકળ ટેપે લગાવવાનું.
હા, તો મિતુભાઈને હરખું કરવાનું છે બધું ચાર્જિંગનું. અને વાતાવરણ તો એટલું પેલું એ છે ને, અત્યારે વરસાદના વાતાવરણમાં 2:30-3 વાગ્યા છે, પણ જોવા તો ખરા વાતાવરણ જેવું લાગે છે જાણે હાંજ પડી ગઈ હોય એવું. તો લેડો ગાઈસ, હવે આપણે ચા પાણી કરીએ.
તો ગાઈસ, ટાઈમ થયો છે 7:05, 7માં 5 મિનિટ બાકી છે અને હવે આપણે આરામ કરીને ઊભા થયા છીએ. અને મિતુભાઈ શું કરો છો? ટ્યુશન જઈને લે, મને તો ખબર નહીં તા. એવું છે?
જમવાનું.
જમવાનું તો ખીચડીનું શાકને બનાવ્યું હતું. લેડો તો હવે આપણે રસોઈ કરીએ.
આ કે બટેકા છે.
બટાકા સી રસોઈમાં સાંજનું તો મગ ભાત ને રોટલી બનાવીએ, ચાલશે ને?
હા.
બરોબર. ગાઈસ, સાંજના 7માં 5 મિનિટ બાકી છે. રસોઈ કરવાની છે 8 જણની, તો કેટલા વાગે થાય છે એ તો આપણને ખબર નહીં, પણ ફટાફટ આપણે રસોઈ કરી દઈએ.
કથી આઠ.
હવે તો 2 મેમ્બર વધી ગયા આપણા ઘરમાં, એટલે તો ચલો રસોઈ કરીએ. જો ફ્રીજમાં તો આજે શું શું પડ્યું છે? દૂધ, અથાણું, ટામેટા, પાણીના બાટલા, દૂધી, અને આ તો જો મારે ભરેલું જ છે આખું. એટલે આવું તા ગાઈસ, અને બરફ થઈ ગયો છે. ગાઈસ, હેડો કામ કરીએ. કામ નહીં કરીએ ને તો મિત્રાજના પપ્પા આવશે ને તો ઈસકા ઘા કરશે, રસોઈ નહીં કરી, રસોઈ નહીં કરી, રસોઈ નહીં. કેમ કે એ ગયા છે મંડપ બાંધવા માટે એટલે. અને જોઈ લો, ફરીથી વરસાદ આવી રહ્યો છે અંધારીને, તો વરસાદ સાંજે પડે એવું લાગે છે. તો ચાલો હવે આપણે જઈએ રસોઈ કરવા. અને મિતુભાઈએ ખાધી છે ઠંડા પાન, ઠંડા પાન જ છે ને? તો જો મિતુભાઈએ ખાધી છે ઠંડા પાન. આવજો. ચલો હવે કરવા જઈએ કામ આપણે.
આપણા જોઈએ જમવાનું શું બનાવશે. હમણાં આપણું બધું કામ પતાવી દીધું છે. જમવાનું મમ્મી બનાવે છે, જો બનાવે છે કંઈક. બોલો મમ્મી.
ક્યાં હે બાજરી કા રોટલા, મગ ઓર ભાત દાદા માટે.
આ દૂધ ચમ હતા ગરમ કર્યું? દાદા જમવાનું બહાર દીધા.
દાદાને મગ ખાવા હતા તે બાફીને આપે.
આ ગોઠ છે ને વાળા છે. હા ભાઈ, બચી જાય આ ગોઠ.
મારો પરિવાર મારી જોડે રહે એટલે.
એવું હોય. આ દૂધ થઈ ગયું. નવ શેકું જ કરવાનું હતું.
થાય તો જ.
આનંદ આવું છે, ભાત છે ને. આજે તો બધાનું બહુ બનાવવાનું સા, એટલે કેવું છે?
રસાવાળું શાક, બાજરીના રોટલા અને ભાત.
એમ એમ
રોજ આવડી આવડી તપેલી મળે, આવડું મોટું તપેલું લીધું.
એમ નહીં, પણ આટલું બધું રોધવાનું થાય છે, તમને કઈ થયું
મને કશું જ થતું નથી, કારણ કે મને છે ને રસોઈ બનાવવાની ગમે છે એટલે.
નથી? એવું એવું હા, તો લાવા લાવા દૂધ આપવા જઈએ આપો.
લ્યો,
ગરમ હશે ને?
અહીંથી આમ પકડવાનું. ડીશ આપો.
ના ના, રે દો, લાવ.
ના ના, પછી પડી જાય તો તકલીફ પડે નહીં. આમ કરીને પકડી લેવાનું.
દૂધ લઈને નીચે જી હેરા તા આપણા. જોપે વાકેલો હોય ને તો ખબર નહીં પડતી, ખોલવો પડે પગથી. લ્યો દાદા દૂધ. આ મગ ખાઈ જાઓ પેલા.
ના ના, આખું દૂધ ભરી લાય.
ના, જય માતાજી કયો.
રાગી રાગી ખાસી લે. નહીં તો દૂધ નો પડશે ને. રાગી રાગી મગ ખાસી વાપરી લે.
હમ હમ ગરમ છે પણ.
તો પછી
ગરમ છે.
ઠંડુ થાય.
તો ગાઈસ, હવે આપણે ઉપર આવ્યા હતા અને પપ્પા આવી જશે તો ઘરે. પપ્પા, મંડપ બાંધીને આવ્યા, કેવું લાગે?
બોલો.
કેટલા દિવસો પછી તમારા આવી રીતે મજૂરી કરવા ઓર્ડરમાં ગયા?
હો,
ઓર્ડરમાં કેટલા દિવસ પછી ગયા?
ચાલુ જ છે ને.
એને પણ આપણે ચાને જતા છેલ્લો 16 તારીખ પહેલાં જતા એ જ ને, એના પછી આજે જ્યાં કારીગરો આવી ગયા ને આપણે દિનેશભાઈને.
હવે ચાલુ.
જમવાનું બનાવ્યું છે મગ, ભાત, રોટલા, દૂધ અને પાણી. હા તો ગાઈસ, હવે આપણે જમી લઈએ. મમ્મી થોડા નીચે છે, નીચેથી ઉપર આવી એટલે આપણે જમાવીએ છીએ.
તો ગાઈસ, આપણે જમી લીધું તો જમીન વાસણ બાસણ ઘસાઈ જાય અને નીચે ગયા હતા તો પપ્પા ઊંઘી જશે. તો આપણે ઉપર આવીને હવે ઊંઘવાની તૈયારી કરીએ છીએ. તો ઊંઘ્યા પહેલાં મિત્રાજના પપ્પાને કહીએ ગુડ નાઇટ, જય માતાજી. તો મિત્રાજ, ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.
અને મિતુભાઈ તો સવારે વહેલા ઉઠી છે ને એટલે ઊંઘી જશે, 11 વાગી જશે. તો આપણે વિડીયોનો એન્ડ આપીએ છીએ. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, P.S.Vaghela Family Vlog વિડીયોના સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, ગુડ નાઇટ.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.